અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અને ભવ્ય રામ મંદિર બનાવ્યું છે તેનું આજરોજ એક વર્ષ થઈ ગયેલ છે ત્યારે આજરોજ ધોરાજીના જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે આજરોજ મહાઆરતી તથા ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવેલ હતા અયોધ્યા ખાતે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ થયું હોય ત્યારે ધોરાજીમાં રામ ભક્તોના અનેરો ઉત્સાહ જોવા મળેલ અને ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો મંદિરોમાં ઉજવવામાં આવ્યા હતા

અને એક વર્ષ થતા પ્રથમ પાટોત્સવ ની ઉજવણી ધોરાજી ની અંદર ઠેર ઠેર તમામ હિન્દુ મંદિર જોવા મળે છે ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને ધોરાજી ની ભક્તિ જનતા દરેક દરેક મંદિરના છે જે ટ્રસ્ટીઓ સમગ્ર એક સાથે મળી અને આજે ભગવાન શ્રી રામની ની ધૂન આરતી પૂજા અર્ચના કરવામાં આવી છે અત્યારે સ્વામિનારાયણ મંદિર જૂના સ્વામિનારાયણ મંદિરમાં માં હું ત્યારે ઉપસ્થિત થયો હતો અહિયાં તમામ ભક્તિમય વાતાવરણમાં તમામ અહીંયા જે સત્સંગીઓ અને બધા અહીંયા ઉપસ્થિત છે અને બધા રામધૂન બોલાવી ભગવાન સ્વામિનારાયણની આરતી કરી અને અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળે છે અને આ ઉત્સાહ અને આ પર્ટિક્યુલરલી આ વિસ્તારમાં ધારો લાગુ કરવાથી અહીંની જનતામાં પણ ખૂબ ખુશી છે કારણ કે જે કાયદાની જોગવાઈ મુજબ ધારો લાગુ કરવાથી થવાથી અહીંયા હિન્દુ સમાજને એક સુરક્ષાની ભાવના એક ગઠિત થઈ છે અને લોકો અંદર અલગ પ્રકારની ખુશી છે આજ ભગવાન શ્રી રામની પ્રથમ પાઠોત્સવ અયોધ્યા રામ મંદિરના નિર્માણ પછીના પ્રથમ પાઠોત્સવમાં અલગ પ્રકારનો ઉત્સાહ સમગ્ર ધોરાજીમાં સમગ્ર ગુજરાતમાં દેશમાં જોવા મળે છે